રાજકોટમાં ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બાદ તપાસના આદેશ માત્ર કાગળ ઉપર કરવામાં આવે છે, ત્યારે ભુજના જિલ્લા પંચાયતમાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો હતો. જિલ્લા પંચાયતમાં અનેક ઓફિસો આવેલી છે, તમામ ઓફિસોની બહાર લગાવવામાં આવેલા ફાયરના બોટલ એક્સપાયર થઈ ગયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે જિલ્લા પંચાયતમાં 2022ના ફાયર એક્સટિંગ્યુશર લગાવવામાં આવ્યા છે, જે 2023માં એક્સપાયર થઈ ગયા હોવા છતાં પણ બોટલ બદલવામાં આવી નથી. બીજી તરફ જિલ્લા પંચાયતની બેદરકારી કેટલી યોગ્ય, એક્ઝિટ ડોર પણ બંધ રાખવામાં આવ્યો છે.
ખાટલે સૌથી મોટી ખોટ એ છે કે જિલ્લા પંચાયત જેવી અગત્યની કચેરી જ્યાં રોજના હજારો લોકોની અવર જવર થતી હોય છે ત્યાં ફાયર સેફ્ટીના સાધનો નથી લાગેલા. અમુક જગ્યાએ જે ફાયર એક્સટિંગ્વિશર લાગેલા છે એ એક એક વર્ષ પહેલાં, 4-4 5-5 મહિના પહેલાં એક્સપાયર થઈ ગયા છે, એને પણ બદલવામાં નથી આવ્યા. હવે જો આ કન્ડિશનમાં જો નાની આગ લાગવાની ઘટના બને તો એ બહુ જ મોટું વિકરાળ સ્વરૂપ લઈ શકે એમ છે, કેમ કે એ ફાયર એક્સટિંગ્વિશર એવા હોય છે કે એ પેલી અમુક મિનિટમાં બહુ અગત્યનો રોલ ભજવતા હોય છે. તો એ જ જ્યારે કામ નથી કરતા ત્યારે નાનકડો છમકલો પણ બહુ જ મોટી ઘટનાનું સ્વરૂપ લઈ શકે અને જેમ આપણે રાજકોટમાં જોયું એવી જ ઘટના ભુજમાં પણ બની શકે છે. એવા બધી જ જગ્યાએથી એવા એંધાણો દેખાઈ રહ્યા છે, પરંતુ આરએનબી જેને જવાબદારી છે આ બધે નિભાવન કરવાની, એ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે માત્ર ટકાવારી લેવામાં વ્યસ્ત હોય અને લોકોની સુવિધા અને જે ભવનોની સુવિધા છે એ સુવિધાઓને સેફટી રાખવામાં નિષ્ફળ નીવડી હોય એવું દેખાય છે. પણ બહુ અગત્યનો ભાગ છે, કેમ કે એક જગ્યાએ જ્યારે આવી ઘટના બને ત્યારે બીજી જગ્યાએથી લોકોને ભાગવા માટેના એમરજન્સી એક્ઝિટ ડોર રાખવામાં આવે. જે આ ભવનનું નિર્માણ થયું છે એનામાં ચારે બાજુ ડોર તો એ લોકોએ મૂક્યા છે, પણ એક જ ડોર ખુલ્લો હોય છે. પરિણામ સ્વરૂપે આવી ઘટના બને તો લોકો ભાગી નથી શકતા અને જેમ રાજકોટમાં બન્યું કે લોકો ભાગી ન શક્યા એના કારણે મૃત્યુઆંક આટલો મોટો થયો. તો એવું દેખાઈ આવે છે સ્પષ્ટ કે સરકાર જ્યારે એના વિરુદ્ધ કાર્યવાહી કરતી હોય એવું દેખાય છે, પરંતુ પોતાના ભવનોને સાચવવામાં કે ફાયર સેફ્ટીના સાધનો રાખવામાં કે ફાયર સેફ્ટીનો એક્ઝિટ દરવાજો રાખવામાં નિષ્ફળ ગયું એવું દેખાય છે. બિલકુલ સાચી વાત છે, કેમ કે જ્યાર સુધી અહીંયા ફાયર સેફ્ટીના નોર્મ્સ પૂરા ન થાય ત્યાર સુધી જિલ્લા પંચાયત નહીં પણ ભુજમાં આવા જેટલા પણ ભવનો છે, બહુમાળી ભવનમાં પણ આનો અભાવ દેખાઈ રહ્યો છે, અગત્યની કચેરીઓમાં પણ એનો અભાવ દેખાઈ રહ્યો છે. તો જ્યાર સુધી ફાયર સેફ્ટીના નોર્મ્સ પૂર્ણ ન થાય ત્યાર સુધી એ તમામ કચેરીઓને લોકોના પ્રિકોશન માટે બંધ કરવો જોઈએ, એ લોકોના હિતમાં છે.
તમામ સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટીની પૂરતી સુવિધા હોય. ગુજરાત સરકાર દ્વારા State Fire Prevention and Life Safety Measures Act અમલમાં મૂકવામાં આવ્યો છે. આ એક્ટની જોગવાઈ મુજબની તમામ એનઓસી તેમજ તમામ જરૂરિયાતો સંતોષતી હોય એ રીતની સિસ્ટમ હોય એ મુજબ એ જરૂરી છે અને એની સંબંધિત કચેરીના વડાએ કાળજી લેવાની હોય છે. છતાં પણ આમાં ક્યાંય ત્રુટિ હશે તો ફાયર વિભાગ દ્વારા આપણે તપાસણી કરીને સંબંધિત કચેરીના વડાને તાત્કાલિક રેક્ટિફિકેશન માટે સૂચના આપીશું.